સુરતના બારડોલી ખાતે આવેલ સ્ટેશન પ્રાથમિક શાળામાં આજે ફ્રી વોકેશનલ કાર્યક્રમ હેઠળ કુકિંગ તાલીમ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું રાજ્ય સરકારના દિશાનિર્દેશ અનુસાર શરૂ થયેલ પ્રોજેક્ટ પૈકી ધોરણ છ થી આઠના બાળકોને નોન ફાયર કુકિંગ અંગેની માહિતી અને કઈ રીતે તમામ વાનગીઓ બનાવવામાં આવે એ અંગેની માહિતી આપવામાં આવી હતી બાડોલીના રાજમાર્ગ ઉપર આવેલ અને સ્ટેશન પ્રાથમિક શાળા નામથી શાળા કાર્યરત છે જ્યાં આજે શાળાના બાળકો માટે વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરાયું હતું શાળામાં અભ્યાસ કરતા બાળકો પૈકી ધોરણ છ થી આઠના બાળકો માટે નોન ફાયર કુકિંગ અને માહિતી આપવામાં આવી હતી નોન ફાયર કુકિંગ અંતર્ગત જે પ્રકારની વાનગીઓ બનાવાય છે એ તમામ વાનગીઓ કઈ રીતે બનાવી શકાય તે અંગે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી હતી જેથી વિદ્યાર્થીઓ અભ્યાસ સાથે સાથે ઘરકામ તેમજ રસોઈ બનાવવાની પદ્ધતિ અંગે પણ માહિતગાર કરવામાં આવે એ હેતુ રાખવામાં આવ્યો હતો મારું નામ ચૌહાણ નેહાબેન ભરતભાઈ હું સ્ટેશન પ્રાથમિક શાળામાં એઝ અ એચ ટેર મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું આજ રોજ અમારી શાળામાં પ્રી ઓપરેશનલ કાર્યક્રમ અંતર્ગત ધોરણ છથી આઠમાં પ્રી ઓપરેશનલ કાર્યક્રમની એક પ્રવૃત્તિ અંતર્ગત એક સેફભાઈ જે છે જે ભૂતપૂર્વ વિદ્યાર્થી હતા શાળાના જ અને તે રવિશ કિચનમાં હમણાં હાલમાં કાર્યરત છે એમને શાળાની પ્રવૃત્તિમાં રસ છે એટલે શાળાની પ્રવૃત્તિમાં બાળકોને રસ વધારે થાય એના માટેનું આ પ્રીવોકેશનલ સરકારશ્રીની જે ગાઈડલાઇન મુજબ નોન એટલે કે નોન એટલે કોઈ નોન બેગ લઈને આવવાનું હોય અને એ દિવસે આખો દિવસ એ લોકોને પ્રવૃત્તિમાં એમના કૌશલ્ય વિકસે એ માટેની આ એક પ્રવૃત્તિ છે જેમાં નોન ફાયર એક એક્ટિવિટી છે કે જેમાં એ લોકો કૂકિંગ શીખશે અને એ કુકિંગનો રસ એ લોકોનો આગળ આવે જે છૂપી એ લોકોની જે શક્તિ છે તે બહાર આવે હવે આજના જમાનામાં બાળકો બધી જ પ્રવૃત્તિમાં આગળ વધે એમાં કુમારને કન્યા એવું અલગ અલગ હોતું નથી એ રીતે અમે આજની પ્રવૃત્તિનું આયોજન કરેલ છે અને બધા બાળકોએ છથી આજના જે વિદ્યાર્થીઓ છે એણે ઘણી સારી રીતે રસપૂર્વક આ પ્રવૃત્તિમાં ભાગ ભજવ્યો છે અને આ સર્વને આ શાળા જે છે તેમાં વધારે વધારે પ્રગતિ થાય એ માટેની અમારી પ્રવૃત્તિ છે એનો જ આ એક ભાગરૂપ છે અને શ્રીના જે ગાઈડલાઇન છે એ મુજબ અમે આ બધી પ્રવૃત્તિ શાળાઓના સમયે શૈક્ષણિક અને સાથેની સહઅભ્યાસ પ્રવૃત્તિ અમે કરાવીએ છીએ આ જે પ્રવૃત્તિ છે આ ઉપરાંત અમારી શાળામાં બીજી બધી ઘણી બધી સગવડો છે જેમ કે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા જે શાળાનો ટ્રાન્સપોર્ટેશન સુવિધાને કારણે દૂરથી આવતા બાળકોને તકલીફ નહીં પડે એ માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ચાલે છે આ ઉપરાંત બીજી પ્રવૃત્તિઓમાં જેવી કે ધારો કે સ શિક્ષણિક અભ્યાસક્રમની સાથે સાથે જી શાલા જે કાર્યક્રમ છે જે નિપુણ ભારતની એક પ્રવૃત્તિ છે કે જે જી શાલા કાર્યક્રમ અંતર્ગત છથી આઠના બાળકોને આપણે ઓડિયો વિઝ્યુઅલ દ્વારા અભ્યાસ કરાવવામાં આવે છે અને એના માટે દરેક ક્લાસમાં સોફ્ટવેર પણ મુકાયેલા છે અને સરકાર શ્રીની જે ગાઈડલાઈન છે એના પ્રમાણે જ અભ્યાસ પણ જી શાલા દ્વારા કરાવવામાં આવે છે આ ઉપરાંત અન્ય જે બધી પરીક્ષાઓ હોય છે દાખલા તરીકે જ્ઞાન સેતુ પરીક્ષા નાનસના પરીક્ષા એનએમએમએસ પરીક્ષા એમાં પણ અમારા બાળકો ભાગ લે છે અને એ પ્રમાણે એવો સારું રિઝલ્ટ લાવે છે હાલે હાલમાં જ આ અઠવાડિયામાં જિલ્લા કક્ષાની જે બધી સ્પર્ધા હતી તેમાં પણ અમારા બાળકોએ ભાગ ભજવ્યો છે અને ખેલ મહાકુંભમાં પણ અમારા જે બાળકો છે એમાં જુડોમાં એક કન્યા જે છે તે જિલ્લા કક્ષામાં હવે ભાગ એટલે કે રાજ્યમાં ભાગ લેવા જઈ રહી છે એવી રીતે એક બાળક કુમાર છે તે પણ એમાં ભાગ લેવા જઈ રહ્યો છે આ ઉપરાંત હજુ સારું અમે પ્રવૃત્તિ કરીએ એ માટે અમારા બધા શાળા પરિવાર સાથે રહીને વધુમાં વધુ સારું પ્રવૃત્તિ કરીશું અને શાળામાં અભ્યાસની સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિને પણ એટલો જ અભ્યાસમાં અમને રસ થાય અને સાથે સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિમાં પણ રસ થાય એ માટે અમે પ્રયત્ન ચાલુ રાખીશું ફસ્ટ સરકારી પ્રાથમિક શાળામાં આ નોન ફાયર કુકિંગ અને સ્પર્ધામાં એક સમયના શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલના માસ્ટર શેફ ગણાતા કીર્તનભાઈ દ્વારા કુકિંગ અંગેની માહિતી આપવામાં આવી હતી તેમજ વાનગીઓ કઈ રીતે બનાવવામાં આવે તે પણ શીખવવામાં આવ્યું હતું જેમાં ખાસ કરીને ભેલ જ્યુસ બાસ્કેટ ચાટ કોલ્ડ કોફી સહિતની વિવિધ પ્રકારની વાનગીઓ અંગે વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવી હતી રમેશ ખંભાતી દિવ્યાંગ ન્યૂઝ બારડોલી સુરત